નમસ્કાર. ધોરણ છ સામાજિક વિજ્ઞાન, તેનું તેરમું પ્રકરણ છે ભૂપૃષ્ઠ આબોહવા વનસ્પતિ અને વન્યજીવન. તો આ તેનો ત્રીજો ભાગ છે. આગળના બે વિડીયોની અંદર આપણે ભૂપૃષ્ઠ અને આબોહવાની ચર્ચા કરી ગયા છીએ અને આ ચેપ્ટરની અંદર વનસ્પતિ અર્થાત જંગલો વિશે આપણે ભણવાના છીએ. ભારતમાં કઈ જગ્યાએ કેવા પ્રકારના જંગલો થાય છે અને તેના આ વિવિધ પ્રકારો થવા પાછળનું કારણ શું છે તે બધું જ આપણે વનસ્પતિ અર્થાત જંગલોના અભ્યાસ અંતર્ગત જોવાના છીએ. તો let start. વનસ્પતિ જંગલોના પ્રકાર, વેજીટેશન ટાઈપ્સ ઓફ ફોરેસ્ટ. તો આપણી ચારે તરફ વિવિધ પ્રકારના ઝાડ, છોડવા અને ઘાસ જોવા મળે છે. જો તમે ગામડાની અંદર રહેતા હશો કે પછી શહેરમાં રહેતા હશો તો ચોમાસાની ઋતુની અંદર અત્યારે તો તમે જુઓ કે ચારે તરફ હરિયાળી છવાયેલી છે, બરાબર? વિવિધ પ્રકારના વૃક્ષો તો છે જ, તેની જોડે જોડે ઘણા બધા પ્રકારનું ઘાસ પણ ઉગી નીકળેલું આપણને જોવા મળે છે. કેટલીક વનસ્પતિ સુંદર મજાના ફૂલોવાળી તો કેટલીક કેવી હોય છે? કાંટાળી, બરોબર? કેટલીક વનસ્પતિ કેવી હોય છે? સરસ દેખાવમાં અત્યંત સુંદર, સારા એવા ફૂલો ધરાવતી હોય છે, તો કેટલીક કેવી હોય છે? કાંટાળી પણ હોય છે. અમુક વૃક્ષો કેવા હોય છે? ઘટાદાર, તો અમુક વૃક્ષો કેવા હોય છે? નીચા અને પાંખા. વૃક્ષો પણ અલગ અલગ પ્રકારના આપણને જોવા મળે છે. વનસ્પતિ એક પ્રદેશ કરતાં બીજા પ્રદેશમાં અલગ અલગ હોય છે, બરોબર? કોઈ રણ વિસ્તાર છે ત્યાં વનસ્પતિ અલગ હશે, દરિયા કિનારે વનસ્પતિ અલગ હશે, નદીની જોડે વનસ્પતિઓ અલગ હશે, બરફવાળો વિસ્તાર છે ત્યાં અલગ હશે, પર્વતીય વિસ્તાર છે અલગ હશે, મેદાન કે ઉચ્ચ પ્રદેશ છે ત્યાં પણ વનસ્પતિ અલગ અલગ હશે, અલગ અલગ જોવા મળે છે. તો આ વિવિધતાનું કારણ શું છે? આબોહવામાં રહેલી ભિન્નતા છે. આગળના ટોપિકની અંદર જ આપણે ભારતની આબોહવાનો અભ્યાસ કર્યો છે, બરાબર? અને જોયું છે કે ભારતની અંદર અલગ અલગ પ્રદેશોમાં અલગ અલગ આબોહવા જોવા મળે છે. મતલબ કે વાતાવરણની અંદર જે રોજિંદા તાપમાન છે, હવામાન છે, આબોહવા તો ખેર એક સરખી માનવામાં આવે છે, પરંતુ જે હવામાન છે તે અલગ અલગ હશે. દરિયા કિનારાનો વિસ્તાર છે કે ઉત્તર ભારતનો જે હિમાલયવાળો વિસ્તાર છે કે પછી ગુજરાત અને રાજસ્થાનનો રણ વિસ્તાર છે, પૂર્વ ઘાટ છે, પશ્ચિમ ઘાટ છે, તો આ દરેક જગ્યાએ કેવી છે આબોહવા, વરસાદ અને તાપમાનની સ્થિતિ અલગ છે. એટલા માટે વૃક્ષો જે છે તે શેના ઉપર આધાર રાખે છે? વરસાદ, તાપમાન, આબોહવા, વાતાવરણ, સૂર્યપ્રકાશ. તો જ્યાં જેવા પ્રકારની આબોહવા હશે ત્યાં તેવા પ્રકારના વૃક્ષો થતા આપણને જોવા મળે છે.
આ આબોહવાને આધારે જ વનસ્પતિના શું પાડ્યા છે? પ્રકાર. વરસાદનું પ્રમાણ વનસ્પતિની આ વિવિધતા સર્જન માટેનો મુખ્ય આધાર છે. જોડે જોડે આપણે જોઈ ગયા કે અલગ અલગ વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ કેવું હોય છે? અલગ અલગ હોય છે. ત્યાંની જે ભૌગોલિક સ્થિતિ છે, ત્યાંના જે વૃક્ષો છે, જેમ કે રણ છે તો ત્યાં વરસાદ નથી થતો, બરોબર? ભારતના જે કિનારાના વિસ્તારો છે ત્યાં વરસાદ વધુ થાય છે. તો ત્યાંની જેવી આબોહવા અને ત્યાંનું જેવું ભૂપૃષ્ઠ હોય છે તેને આધારે વરસાદ થતો હોય છે, અને જેવો વરસાદ થતો હોય છે તે વરસાદના આધારે જ ત્યાં વનસ્પતિ કે જંગલોનું પ્રમાણ જોવા મળતું હોય છે. અને એ પ્રમાણના આધારે આપણે અલગ અલગ જંગલોના પ્રકાર પાડ્યા છે. તો સૌ પ્રથમ જે પ્રકાર છે તે છે ઉષ્ણકટિબંધીય ટાંકા કાંટાળા જંગલો, સોરી, ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, ટ્રોપિકલ રેઇની ફોરેસ્ટ તેને અંગ્રેજીમાં કહે છે. જ્યાં વરસાદનું પ્રમાણ વધારે હોય છે ત્યાં શું જોવા મળે છે? ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો આવેલા હોય છે. આ જંગલોના વૃક્ષો કેવા હોય છે? એકદમ ઘેઘૂર અને ઘટાદાર. કેટલા ઘટાદાર હોય છે કે સૂર્યના કિરણો પણ આ જંગલોમાં જમીન સુધી પહોંચતા નથી. એકદમ ગાઢ પ્રકારના જંગલો જોવા મળે છે. અહીંયા તમને અનેક જાતના વૃક્ષો, વેલાઓ અને છોડ જોવા મળે છે, બરાબર? તો વિવિધતા ભર્યા વૃક્ષો, વેલા અને છોડ જોવા મળે છે, જેની પાછળનું કારણ એ છે કે અહીંયા વરસાદની માત્રા સારી છે. વળી બધી જાતના વૃક્ષોમાં એકસાથે પાનખર આવતી નથી, પણ વર્ષ પર અલગ સમયે આવતી હોવાથી તે હંમેશા કેવા દેખાય છે? લીલાછમ. અહીંયા જુઓ કે વરસાદનું પ્રમાણ વિશેષ છે એટલે વૃક્ષોને કોઈ એક ચોક્કસ સમયે બધા જ વૃક્ષો એમના પાંદડા ખરવ ખેરવી દેતા નથી. વૃક્ષો બધા અલગ અલગ સમયે પોતપોતાના પાંદડા ખરવે છે. એના લીધે આ જંગલો પાનખરની ઋતુમાં ઉજ્જડ થઈ જતા નથી, પરંતુ બધી જ ઋતુમાં તે કેવા જોવા મળે છે? લીલાછમ જોવા મળે છે. આ પ્રકારના જંગલો પશ્ચિમ ઘાટના કિનારાના તરફના ઢોળાવોમાં પટ્ટી રૂપે અને અંદમાન નિકોબાર ટાપુઓમાં તથા ઉત્તર પૂર્વ ભારતના કેટલાક ભાગોમાં છે. જુઓ, આ છે little bit of small Bharat, બરાબર? બહુ વિચિત્ર આવ્યું છે, ફરી વાર દોરીએ. આ રીતના કંઈક ભારત છે. તો કઈ જગ્યાએ કીધું છે તેમણે? પશ્ચિમ ઘાટનો કિનારો એટલે આ ભાગ, બરાબર? તે સિવાય અંદમાન અને નિકોબાર ટાપુઓ અને ઉત્તર અને પૂર્વ ભારતમાં અહીંયા જે પર્વતીય વિસ્તાર આવેલો છે, આટલી જગ્યામાં આપણને ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો જોવા મળે છે, જેની અંદર મેહોગની, રોઝવુડ અને નેતર જેવા વૃક્ષો જોવા મળે છે.
ત્યારબાદ છે ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો, જેને શું કહે છે? ટ્રોપિકલ ડેસિડિયસ ફોરેસ્ટ. આ પ્રકારના જંગલો ભારતમાં ઘણા મોટા ભાગ પર આવેલા છે. કેવા? ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો ભારતની અંદર સૌથી વધુ વિસ્તારમાં જોવા મળે છે. આ જંગલો કેવા હોય છે? ઓછા ઘટાદાર હોય છે. પહેલાંના હિસાબથી એટલા બધા ઘટાદાર ઘાટા જોવા મળતા નથી, કારણ કે તેમાં પાનખર ઋતુ દરમિયાન વૃક્ષો શું કરે છે? પાંદડા ખેરવે છે. જે પાનખરની ઋતુ આવે છે ત્યારે વૃક્ષોના પાંદડા કેવા થઈ જાય છે? ખરી જાય છે. તો તેને એના લીધે ખરાઉ મોસમી જંગલો એવા નામે પણ ઓળખવામાં આવે છે. તેની અંદર આપણને સાગ, સાલ, વાંસ, મહુડો અને લીમડો વગેરે વૃક્ષો આ પ્રકારના જંગલોમાં જોવા મળે છે. ત્યારબાદ છે સૂકા ઝાંખરાવાળા જંગલો, ડ્રાય એન્ડ સ્ક્રબ ફોરેસ્ટ. ઠીક, તો આ પ્રકારના જંગલો ઓછા વરસાદના પ્રદેશોમાં જોવા મળે છે. કેવા? જ્યાં વરસાદ ખૂબ જ ઓછો થતો હોય ત્યાં સૂકા ઝાંખરાવાળા વૃક્ષો હોય છે. અને કેવા હોય છે આ વૃક્ષો? કાંટાળા હોય છે. કેવા પ્રકારના વૃક્ષો હોય છે? કાંટાળા હોય છે. થોર, ખેર, ખીજડો, બાવળ, બોરડી વગેરે મુખ્ય છે અને તે રાજસ્થાન, હરિયાણા, પશ્ચિમ ઘાટનો પૂર્વી ઢાળ અને ગુજરાત આટલા સ્થળોમાં જોવા મળે છે. પશ્ચિમ ઘાટનો પૂર્વી ઘાટ, કારણ કે રાજસ્થાન છે, ગુજરાત છે, ગરમ પ્રદેશ છે, વરસાદ ઓછો થાય છે, તો વૃક્ષો કાંટાળા અને જેના પાંદડા ખૂબ જ નાના હોય એ પ્રકારના વૃક્ષો હશે. તો એ પ્રકારે અહીંયા કેવા જંગલો જોવા મળે છે? સૂકા ઝાંખરાવાળા, બાવળ, બોર એ પ્રકારના વૃક્ષો જોવા મળતા હોય છે. ત્યારબાદ જુઓ, અહીંયા તમને નકશો આપ્યો છે, આપણે તે સમજીએ. જુઓ, સૌપ્રથમ એકદમ ઘાટો વિસ્તાર છે તે છે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો. ઠીક, તો અહીંયા ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો જોવા મળે છે આપણને. એક મિનિટ, ઓકે, જુઓ આટલા વિસ્તારમાં, અહીંયા આટલા વિસ્તારમાં અને આ લિટલ બીટમાં શું જોવા મળે છે? ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો. પછી આછો લીલો છે તે કયા છે? ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો. એનાથી પણ વધુ લીલો આ જે ગુજરાતવાળો વિસ્તાર છે ત્યાં કયા જંગલો જોવા મળે છે? સૂકા ઝાંખરાવાળા જંગલો. પર્વતીય જંગલો, એકદમ જે ઘાટો વિસ્તાર તમને બતાવવામાં આવ્યો છે ત્યાં તમને શું જોવા મળે છે? પર્વતીય જંગલો. અને મેંગ્રુવ જંગલો, અહીંયા ક્યાંક ક્યાંક મેંગ્રુવ જંગલો તમને જોવા મળે છે.
ત્યારબાદ છે પર્વતીય જંગલો એટલે કે માઉન્ટેન ફોરેસ્ટ. પર્વતોની ઉપર જે વૃક્ષો થતા જોવા મળે છે કે જે પ્રકારના જંગલો હોય છે. આ પ્રકારના જંગલો તેના નામ પ્રમાણે ક્યાં જોવા મળશે? પર્વતીય વિસ્તારોમાં. પર્વતોમાં જુદી જુદી ઊંચાઈએ વિવિધ પ્રકારની આકારની વૈવિધ્ય ધરાવતી વનસ્પતિ છે. તો પર્વતોની ઊંચાઈ જેટલી હશે એ ઊંચાઈના પ્રમાણે ત્યાં વૃક્ષો જોવા મળશે. ઊંચાઈ બદલાશે તેમ વૃક્ષોનો પ્રકાર પણ કેવો થઈ જશે? બદલાઈ જશે. સમુદ્રની સપાટીથી પંદરસોથી લઈ અને પચીસો સુધી ઉગતી વનસ્પતિ શંકુ આકારની અને સોયાકાર પાંદડા ધરાવતી હોય છે. કેવી હોય છે? આ રીતના શંકુ આકારની વનસ્પતિ જોવા મળે છે. તેનું કારણ કે જે બરફવાળો વિસ્તાર હોય છે, જ્યાં બરફ વર્ષા થતી હોય છે, તે જગ્યાએ વૃક્ષ આ આકારનું હશે તો શું થશે? બરફ અહીંયાથી આ રીતના પડી જશે, તેના પાંદડા જે પ્રકારના હશે. પરંતુ જો વૃક્ષ આ પ્રકારે હશે તો શું થશે? બરફના વજનથી વૃક્ષ તૂટી જશે. એટલા માટે ત્યાં તમને શંકુ આકારના વૃક્ષો જોવા મળતા હોય છે. તેના આકાર પરથી આ વનસ્પતિ શંકુ શંકુદ્રુમ દ્રુમ વનસ્પતિ તરીકે ઓળખાય છે. ચીડ, દેવદાર, પાઇન આ તેના ઉદાહરણો છે પર્વતીય વિસ્તારોના. ત્યારબાદ છે મેંગ્રોવ જંગલો. આ પ્રકારના જંગલો સમુદ્રની ભરતીના ખારા પાણીમાં વિકસે છે. આ જે મેંગ્રોવ જંગલો છે તેની ખાસિયત શું છે કે તે સમુદ્રની ભરતીનું જે ખારું પાણી હોય છે તેની અંદર વિકસે છે. તમે ડિસ્કવરી ઉપર આ પ્રકારના જંગલો જોયા હશે. નીચે પાણી છે, પાણી છે, આ રીતના ઘણા બધા મૂળ તેના નીચે જમીનમાં જોવા મળે છે અને અડધા મૂળ ઉપર ખુલ્લા હોય છે અને તેની ઉપર આ રીતના વૃક્ષો હોય છે અને નીચે શું હોય છે? પાણી હોય છે. તો આ પ્રકારના જંગલોને મેંગ્રોવ જંગલો તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રકારના જંગલો પશ્ચિમ બંગાળ, ગુજરાત અને અંદમાન નિકોબારના ટાપુઓના સમુદ્ર કિનારે આવેલા છે. ગંગાના મુખ ત્રિકોણ પ્રદેશમાં આવેલ સુંદરવન આ પ્રકારનું જંગલ છે, બરાબર. ગંગા નદી જે આ પ્રકારે વહી અને વચ્ચે અહીંયા જે મુખ ત્રિકોણ પ્રદેશ બનાવે છે પશ્ચિમ બંગાળમાં, ત્યાં સુંદરવન નામનું ડેલ્ટા પ્રદેશ આવેલો છે. ત્યાં થતી સુંદરી નામના વૃક્ષો પરથી નામ શું પડ્યું છે? સુંદરવન. ગુજરાતના સમુદ્ર કિનારે આ પ્રકારના જંગલોમાં ચેરના વૃક્ષો જોવા મળે છે, જેનો ઉપયોગ સ્થાનિક લોકો બળતણ તરીકે કરે છે. ત્યારબાદ છે જંગલોનું મહત્ત્વ શું છે? તો જંગલો આપણી ઘણી જરૂરિયાતો પૂરી પાડે છે. તેમાંથી મુખ્ય ફાયદા જોઈએ તો બરાબર, તેઓ તેમનું જે ખોરાક બનાવવા માટે શું કરે છે? કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરે છે અને ઓક્સિજન મુક્ત કરે છે, એટલે વાતાવરણને શુદ્ધ રાખે છે, બરાબર. વરસાદ લાવે છે.
વૃક્ષો વાવેલા હોય તો જમીનનું ધોવાણ ઓછું થાય છે. જે પ્રાણીઓ હોય છે તેમનું તે કુદરતી નિવાસસ્થાન છે, જ્યાં તેઓ રહી શકે છે. પછી જમીનની નીચે જે જળ હોય છે એ જળનું, ભૂમિગત જળનું રક્ષણ કરે છે. બળતણ અને ઇમારતી લાકડું પૂરું પાડે છે. ઔષધિઓ પૂરી પાડે છે. ઉદ્યોગો માટે કાચો માલ, ઘાસચારો, લાખ, રાળ, ગુંદર જેવી જંગલ પેદાશો પૂરી પાડે છે. આપણા દેશના જંગલોમાં વિવિધ જાતના વન્યજીવો વસે છે, જેમાં સસ્તન વર્ગના પ્રાણીઓ, પક્ષીઓ, જળચરો, ઉભયજીવીઓ, કીટકો, સરીસૃપો અને કીડાઓનો સમાવેશ થાય છે. વાઘ આપણા દેશના વિવિધ ભાગોમાં જોવા મળે છે અને તે આપણું શું છે? રાષ્ટ્રીય પ્રાણી છે. જંગલી બકરીઓ હિમાલય અને નીલગિરીના પર્વતોમાં, હાથી અને એક સિંગી ભારતીય ગેંડા અસમના જંગલોમાં મુક્ત રીતે વિહરતા જોઈ શકાય છે. કેરળ અને કર્ણાટક રાજ્યના જંગલો સિંહ અને અરે સોરી હાથીઓ માટે જાણીતા છે, જ્યારે કચ્છ, સુરેન્દ્રનગર અને પાટણના સૂકા ક્ષેત્રોમાં ઘુડખર જોવા મળે છે. એશિયાઈ સિંહો સમગ્ર વિશ્વમાં ક્યાં જોવા મળે છે? માત્ર ગીરના જંગલોમાં, જે આવેલા છે ગુજરાતની અંદર. અહીંયા જાણવા જેવું છે સિંહ વિશે. સિંહ ભારતમાં માત્ર ગીરના જંગલમાં જ જોવા મળે છે ગુજરાતની અંદર, અને ગુજરાતનું રાજ્ય પ્રાણી છે, રાષ્ટ્રીય પ્રાણી છે વાઘ ભારતનું, જ્યારે ગુજરાતનું રાજ્ય પ્રાણી છે સિંહ. સંરક્ષણના પ્રયાસોથી તેની સંખ્યામાં વધારો થયો છે. વન વિભાગ દ્વારા પ્રવાસીઓ માટે સિંહ દર્શનના કાર્યક્રમનું આયોજન કરાયું છે. ત્યારબાદ પક્ષીઓ વિશે છે. તો ભારતમાં પક્ષીની અનેક પ્રજાતિઓ જેમ કે સારસ, બતક, કોયલ, પોપટ, ઘોરાડ, ચીબરી, કાબર, સમડી, ગીધ, ગરુડ, ઘુવડ વગેરે વસે છે. જેમાંથી કે મોટાભાગના પક્ષીઓથી તમે પરિચિત હશો. જે પક્ષીઓથી તમે અપરિચિત છો તેને તમે ઇન્ટરનેટ પર સર્ચ કરીને જોઈ શકો છો. મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. આ ઉપરાંત ભારતમાં ગુજરાત, ઓડિશા વગેરે રાજ્યોના સમુદ્ર કિનારે સમુદ્રના કાચબાઓ ઈંડા મૂકવા આવે છે. આપણે ત્યાં સાપની ઘણી પ્રજાતિઓ જોવા મળે છે. તે પૈકીની મોટાભાગની પ્રજાતિઓ કેવી છે? બિનઝેરી છે, મતલબ કે તેમના કરડવાથી કોઈનું મૃત્યુ થતું નથી. આપણા દેશના જળાશયો અને જળપ્લાવિત વિસ્તારોમાં દૂર દૂર આવેલા ઠંડા પ્રદેશોમાંથી પક્ષીઓ શિયાળામાં બચ્ચા ઉછેરવા માટે આવે છે જળાશયોના કિનારે, જેમાં ગુજરાતનું નળ સરોવર, ખીજડીયા, થોળ, છારીઢંઢ, કચ્છ વગેરે જગ્યાએ શિયાળા દરમિયાન હજારો વિદેશી પક્ષીઓ આવે છે બહારથી, અને શિયાળો પૂરો થતાં તે પોતાના વતનમાં પાછા ચાલ્યા જાય છે. પ્રવાસી તરીકે આપણે ત્યાં આવે છે અને આ પક્ષીઓને આપણે યાયાવર કે પ્રવાસી પક્ષીઓ તરીકે ઓળખીએ છીએ.
અહીંયા સુરખાબ વિશે કેટલીક જાણવા જેવી માહિતી આપેલી છે. સુરખાબ નળ સરોવર, કચ્છના રણમાં તથા કાદવવાળા કે પાણીવાળા ક્ષેત્રોમાં જોવા મળે છે. તે લાંબા પગ અને સફેદ ગુલાબી ઝાંયવાળું શરીર ધરાવે છે. ભારતમાં માત્ર કચ્છમાં જ તે માળા કરે છે. જમીન પર કીચડવાળી ક્ષારીય માટીમાં નાનો ગોળ ટીંબો બનાવી અને તેના માથાળે ખાડો કરીને તેમાં ઈંડું મૂકે છે. અહીંયા એનું ચિત્ર તમે જોઈ શકો છો. ત્યારબાદ છે અભયારણ્યો, રાષ્ટ્રીય ઉદ્યાનો અને જૈવ આરક્ષિત ક્ષેત્રો, Sanctuaries, National Parks and Bio Reserve Zone. તો વન્યજીવોના સંરક્ષણના હેતુથી તેઓ લુપ્ત થતા જાય છે, તેમની પ્રજાતિ નાશ થતી જાય છે, શિકાર માટે કે તેમનું ચામડું ઉપયોગી છે તે માટે તેમનો શિકાર કરવામાં આવે છે શોખ માટે થઈને કે અન્ય કોઈપણ કારણોસર જ્યારે કોઈ પ્રાણી લુપ્ત થઈ જાય છે અથવા તો લુપ્ત થવાના આરે છે, તો તેમના સંરક્ષણ માટે, રક્ષણ માટે અલગ અલગ જોગવાઈઓ કરેલી છે, જે જોગવાઈઓ અંતર્ગત જ અભયારણ્યો, રાષ્ટ્રીય ઉદ્યાનો અને જૈવ આરક્ષિત ક્ષેત્રોની રચના કરવામાં આવે છે. તો ત્રણેય વચ્ચેનો તફાવત અહીંયા આપેલો છે. અભયારણ્યની રચના કોણ કરે છે? રાજ્ય સરકાર. જ્યારે રાષ્ટ્રીય ઉદ્યાનની રચના કોણ કરે છે? રાજ્ય અને કેન્દ્ર બંને. અને જૈવ આરક્ષિત ક્ષેત્ર કઈ રીતના બનાવી શકાય છે? તો તે માટે બધા દેશો મળી અને કેટલાક માપદંડો નક્કી કરે છે. અભયારણ્યની અંદર પાલતુ પશુઓને મંજૂરી લીધા બાદ તમે ચારવા માટે જઈ શકો છો, જ્યારે રાષ્ટ્રીય ઉદ્યાનમાં પાલતુ પશુઓને તમે ચારવા માટે જઈ શકતા નથી. અને અહીંયા બહારની જે માનવીય પ્રવૃત્તિઓ હોય છે જૈવ આરક્ષિત ક્ષેત્રોની અંદર, તે સંપૂર્ણપણે બંધ હોય છે. ઉદાહરણની વાત કરીએ તો અભયારણ્ય છે બાલારામ અભયારણ્ય આવેલું છે બનાસકાંઠામાં, નળ સરોવર પક્ષી અભયારણ્ય છે, રાષ્ટ્રીય ઉદ્યાન તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે અને વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન છે. જૈવ આરક્ષિત ક્ષેત્રની અંદર કચ્છના રણનું અમુક ક્ષેત્ર આવે છે અને નીલગિરીનું ક્ષેત્ર છે જે દક્ષિણ ભારતમાં આવેલું છે. જંગલ અને વન્યજીવોની સુરક્ષા આપણા સૌની જવાબદારી છે. તેના સરકાર દ્વારા ઘડવામાં આવતા કાયદા અને મૂકવામાં આવતા પ્રતિબંધોનો અમલ કરવા આપણે સૌએ કટિબદ્ધ થવું પડશે. તો ચેપ્ટર અહીંયા પૂરું થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.